ખાખરા ગામે દિવાસાનો તહેવાર સમસ્ત ગ્રામજનો દ્વારા ધામધૂમથી ઉજવાયો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના ખાખરા ગામે વર્ષોથી દિવાસાના તહેવાર ધામધૂમથી ઉજવાતા હોય છે, જેમાં સમસ્ત ખાખરા ગામના ભાઈ બહેનો ખૂબ જ ઉત્સાહથી આ તહેવારને ઉજવતા હોય છે. આજરોજ તારીખ 4/8/2024ના રોજ દિવાસાના પર્વને ધામધૂમથી ઉજવવામાં આવ્યો. દિવાસો અષાઢ મહિનાની અમાસના દિવસે મુખ્યત્વે ગુજરાતમાં ઉજવાતો તહેવાર છે, જેને હરિયાળી અમાસ તરીકે પણ ઓળખવામાં આવે છે. દિવાસાના બીજા દિવસે શ્રાવણ માસની શરૂઆત થાય છે, જે આખો મહિનો પવિત્ર છે. ત્યાર પછી ભાદરવાની શરૂઆતમાં કેવડા ત્રીજા વ્રતો અને મહાલય શ્રાદ્ધ આવે છે. ત્યાર પછી આવતા આસો માસ નવરાત્રિ અને દિવાળી જેવા તહેવારો ધરાવે છે. કારતકની શરૂઆતના 15 દિવસ ચતુર્માસના છેલ્લા દિવસ હોય છે. આમ દિવાસાથી શરૂ કરી દેવ દિવાળી સુધીના 100 દિવસ તહેવારરૂપ હોવાથી દિવાસોને 100 તહેવારનો દિવસ કહીને પણ ઓળખવામાં આવે છે. આજરોજ ખાખરા ગામના વડીલો, ભાઈઓ, બહેનો, દીકરીઓ અને નાના ભૂલકાઓ તહેવારમાં રાસ ગરબા ગાયા હતા. સાથે સાથે શ્રી મહાકાળી માતાજીના જવારા પણ નાખ્યા હતા, જેને ડીજેની ધૂમ સાથે મેસો નદીમાં પધરાવવામાં આવ્યા હતા. જેમાં પ્રસાદરૂપી નાસ્તાનું વિતરણ ઝાલા વિક્રમસિંહ, ભરતસિંહ, જવાનસિંહ, જનકસિંહ, ગાભુસિંહ, મમુસિંહ, શૈલેષસિંહ, કનુસિંહ દ્વારા કરવામાં આવ્યું.
દહેગામ તાલુકાના ખાખરા ગામે આ તહેવાર ઉજવવામાં આવે છે, જે દિવાસો કહે છે. જે 10 દિવસ જવારા વવાય છે, જેની અંદર 10 દિવસ ઉપવાસ કરી ઝવેરા વાઈને 10મા દિવસે માતાજીની પધરામણી કરવામાં આવે છે. જેની અંદર આ જે છે એ પુનેન્દ્ર જે બનાવવામાં આવે છે શણગારીને, જેને આખો દિવસ ગ્રામજનો, સમસ્ત પરિવારજનો, માતાઓ, બહેનો બધા જાહેરમાં આ તહેવાર જે છે ઉલ્લાસથી ઉજવે છે આખો દિવસ. જેની અંદર ઘણા બધા દાતાશ્રીજી હોય છે, જે બહેનોને નાસ્તો પણ કરાવે છે. જેની અંદર ખાખરા ગામમાં આ તહેવાર ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી ઉજવાય છે. જેની અંદર આ ઝવેરા વાવણી કરાય છે, તે 10 દિવસ રાખવામાં આવે છે અને પછી આ તહેવાર ઉજવવામાં આવે છે.
જય માતાજી. ગાંધીનગર જિલ્લામાં દહેગામ તાલુકામાં ખાખરા ગામે વર્ષો જૂની પરંપરાગત રીતે આજે દિવાસાનો ભવ્ય અવસર ઉજવાયો છે. ત્યાં ગ્રામજનોએ ખૂબ સાથ સહકારથી ખૂબ ભાવપૂર્વક ઉજવ્યો છે અને ગામની મહિલાઓ તથા નાની બાળાઓ તથા દરેક સ્ત્રીઓએ ખૂબ આનંદથી દિવાસાનો અવસર ઉજવ્યો છે. ત્યાં ગ્રામજનોએ ખૂબ પ્રસાદી રૂપે કેળા, ભજીયા એવું અનેક વિતરણ કર્યું છે.
રિપોર્ટર ગીતાબેન એન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.